હું Jyotika Joshi, જન્મી અને ઉગી bhavnagarમાં અને અત્યારે સ્પર્શ CancerCare નરમણી ફાઉન્ડેશન જે bhavnagarમાં ચાલે છે, એ કેન્સર કેરની જે શરૂઆત છે એની વાત કરું તો હું જ્યારે 15એક વર્ષની હતી ત્યારે મારા દાદાને કેન્સર ડિટેક્ટ થયું, જે સતત એના લાડના લીધે એની સાથે જ રોજ જમવાનું થાય. અને એ દાદાને જ્યારે કેન્સર ડિટેક્ટ થયું ત્યારે મનમાં વિચાર આવ્યો કે મોટા થઈને આ જ દર્દીઓ માટે હું કામ કરીશ. સમય સંજોગોના અનુસંધાને સાયન્સ તો રાખ્યું, પણ એમાં પાસ નહીં થઈ અને મને આર્ટ્સ લેવું પડ્યું. એટલે જે વિચાર હતો કે મેડિકલમાં જો એડમિશન મળે તો કદાચ હું કેન્સરના ડૉક્ટર થઈ હોત, પણ એ ના થઈ શકી. એટલે જ્યારે મેં મારું એમએ વિથ ઇંગ્લિશ પૂરું કર્યું અને વિચારેલું કે ભાઈ હું કેન્સરના પેશન્ટો માટે કામ કરીશ, એ સ્વપ્ન મારું ક્યાંક મનમાં ગરોબાઈ રહ્યું અને મારા લગ્ન થયા, બાળકો થયા અને એ મારી યાત્રાની અંદર જ્યારે મેં ચિલ્ડ્રન્સ ફિલ્મ સોસાયટીનો પ્રોજેક્ટ કર્યો, જેની અંદર bhavnagarની ગવર્મેન્ટ શાળાઓમાં જઈ અને હું ચિલ્ડ્રન્સ ફિલ્મ સોસાયટીના બાળકો માટેના મૂવીઝ જ્યારે બધાને સ્ક્રીનિંગ કરતી હતી ત્યારે એક સાતમા ધોરણમાં ભણતી ખ્યાતિ રાજાણી મારા સંપર્કમાં આવી, જેને ખરેખર આખા શરીરમાં વારંવાર સોજા ચડતા હતા. અને એના ફાધર સાથે વાત કરી તો ત્યારે એણે કીધું કે અમે કોઈ નોર્મલ ફિઝિશિયનને બતાવીએ અને દવા લઈએ તો 2-4 દિવસ સારું રહે. પછી એને વધારે રિપોર્ટ્સ માટે જ્યારે જવાનું થયું અને ખબર પડી કે એને કેન્સર ડિટેક્ટ થયું છે, કિડની કેન્સર, રાઈટ? અને એ યાત્રા જ્યારે મારી સામે આવ્યું એ કેસ, ત્યારે એવું થયું કે મારી જે વર્ષોની ઈચ્છા હતી કે મને આ દર્દીઓ માટે કામ કરવું છે, એ મારી સામે જ્યારે આવ્યું ત્યારે મને એમ થયું કે હવે મને ખરેખર આ દિશામાં કંઈ કામ કરવું જોઈએ. ખ્યાતિ રાજાણીની કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ. બહુ દુઃખ સાથે કહેવું પડે કે એના ફાધર છે એ હાર્ટ એટેકથી ગુજરી ગયા. એના ભાઈને પોતાને રેક્ટમ ન હોવાના લીધે એ પાઉચ સાથે છોકરો જે બહુ નાની એજનો હતો એ પણ એના માટે તકલીફો આવી, ત્યારે એને સર્વાઈવલ મેડિસિન, આજથી હું તમને વાત કરું તો 20 વર્ષ પહેલાં દર મહિને 6000 રૂપિયાની મેડિસિન થતી, જે એ લોકો પહોંચી શકે એમ નહોતા. ત્યારે વિચાર આવ્યો કે આપણી પાસે જે નકામી વસ્તુ હોય જેવી કે પસ્તી, ભંગાર, એનાથી કંઈ બહુ મોટું કોઈને ફાયદો થતો ના હોય તો એવું કેમ ના થઈ શકે કે ભાઈ આ પૈસાથી આ દર્દીઓની આપણે હેલ્પ કરી શકીએ. અને એવી રીતે મેં આ કામ શરૂ કર્યું. જેવી રીતે કહેવાય છે કે સેવા કરવા માટે સત્તાની જરૂર નથી. મારી પાસે મારું ટ્રસ્ટ રજિસ્ટર નહોતું, મારી પાસે કોઈ એવી સત્તા પણ નથી, પણ એક વિચાર હતો કે મને કંઈ કરવું છે આ ખ્યાતિ માટે જે કેન્સરથી પીડાઈ રહી છે. ત્યારે મેં bhavnagar ખાતે પસ્તી ભેગી કરીને કેન્સરના દર્દીઓને મદદ કરવાની અને ખાસ કરીને જે બાળકો હતા એવા મારી પાસે ચારેક બાળકો હતા, એટલે દર મહિને 24-25 હજાર રૂપિયાની ફંડની જરૂર પડે, જે એ સમયની અંદર ખૂબ મોટું પ્રમાણ ગણાતું. અને એવી રીતે મેં આ કામ શરૂ કર્યું. પસ્તી ભેગી કરી, પેશન્ટોની મદદ કરી અને એમાંથી અત્યારે આજની તારીખમાં ખ્યાતિ હજુ પણ જીવે છે અને નાનું મોટું ભરત ગૂંથણ અને બનાવી અને એનું પોતાનું ઘરની અંદર પોતે પણ આર્થિક સહયોગ આપે છે. તો આ મારી યાત્રાનું પહેલો કેસ અને પહેલી શરૂઆત થઈ. કીમોથેરપી અને રેડિયેશન જે છે એ આપણા કેન્સરના મૂળભૂત ટ્રીટમેન્ટ છે. તો આ ટ્રીટમેન્ટ એ સમયમાં જ્યારે કરવાની આવતી ત્યારે મારી પાસે ડૉક્ટરની ડિગ્રી નથી, પણ એક વિચાર હતો કે ભાઈ જો આની અંદર મને બધા જ સહયોગ કરે. અને ગર્વ સાથે કહું છું કે bhavnagar ની અંદર આપણી પાસે ઉમંગભાઈ દેસાઈ જે ઓન્કો સર્જન છે એ સૌથી પહેલાં ઓન્કો સર્જન bhavnagar માં રહ્યા છે. મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડૉક્ટર પાર્થિવભાઈ મહેતા, એ સમયમાં તે ઉમંગભાઈ પાસે જઈને કહું કે આ દર્દી પાસે ઉમંગભાઈ આટલું બધું આર્થિક સદ્ધરતા નથી, ત્યારે ઉમંગભાઈએ પણ બહુ નોમિનલ ચાર્જ લઈને એ કેન્સરના દર્દીઓની સેવામાં સાથ આપ્યો છે. પાર્થિવભાઈ મહેતા જે મેડિકલ ઓન્કોલોજિસ્ટ છે, એ મને યાદ છે કે ભાઈ સમીરભાઈ યાદવ યુનાઇટેડ મેડિકલવાળા બહુ આપણને નોમિનલ ચાર્જમાં કીમોથેરપીનો ડોઝ લાવી આપતા હતા અમદાવાદથી, અને પાર્થિવભાઈ પોતાની પ્રાઇવેટ ક્લિનિક હોવા છતાં ભગીની મંડળમાં આવીને દર્દીઓને એ કીમોનો ડોઝ ચડાવી જતા હતા. એવી રીતે આ યાત્રાની અંદર આ બધા લોકોનો પણ મારો ખૂબ મોટો સિંહફાળો રહ્યો છે. જ્યારે એ લોકોને દેખાયું કે ભાઈ આપણે કાંઈ પણ દર્દીઓ માટે કરી રહ્યા છે તો એમનો આજ તારીખ સુધી પણ સહયોગ રહ્યો છે. હવે તો અત્યારે bhavnagar ની અંદર આપણે ડૉક્ટર નીરવ થડેશ્વર, ઉમંગભાઈ દેસાઈ, HCG hospital. અને ત્યારે સૌથી મોટી તકલીફ એ હતી કે દર્દીઓ જે હતા એને રેડિયેશન માટે અમદાવાદ મોકલવા પડતા, કારણ કે રેડિયેશન સેન્ટર આપણી પાસે હતું નહીં. 20-21 દિવસના એમના રેડિયેશનના ડોઝ હોય એટલે 20-21 દિવસ પેશન્ટને અમદાવાદમાં રહેવું પડે. તો હું પોતે જીસીઆરઆઈમાં જઈ ડૉક્ટર્સને મળીને આ પેશન્ટોને શું તકલીફ પડે છે, ત્યાં મને ઈલાબેન વોરાનો સંપર્ક થયો, જે અહીંયાથી મોકલેલા દર્દીઓને પૂરી પ્રમાણિકતાથી ત્યાં જેટલી બને એટલી મદદ કરે, કેસ કાઢવામાં, ડૉક્ટર સાથે જવામાં.
એ કરતાં એ ત્યાં રહેવાની અને જમવાની વ્યવસ્થા કરવી પડે. બહેનને જ્યારે કોઈને કેન્સર હોય ત્યારે એક બહેન પણ સાથે જોઈએ અને બે બહેનો એકલા ન રહી શકે એટલે બે ભાઈઓ પણ સાથે જોઈએ. એટલે એક દર્દી પાછળ ત્રણ ચાર દર્દી પેશન્ટોના સગાઓને સાથે જવું પડે, એટલે એમની રહેવાની જમવાની વ્યવસ્થા, બીજું ત્યાં એમને મળતી બધી ટ્રીટમેન્ટો. એટલે પછી જ્યારે એચસીજીની અંદર રેડિયેશન સેન્ટર શરૂ થયું ત્યારે bhavnagar ના ઘણા બધા દર્દીઓને, આજુબાજુના ગામડાઓમાં દર્દીઓને અમદાવાદ જવાની બદલે એચસીજીમાં રેડિયેશન સેન્ટરના જે હેડ હતા ડૉક્ટર પુષ્પેન્દ્ર હિરપરા, એમણે પણ ખૂબ સહયોગ આપ્યો છે. સમયાંતરે એ લોકો સાથે પણ વાતચીત કરવાથી રેડિયેશનના સાઈડ ઇફેક્ટ શું હોય, કિમોથેરાપીના સાઈડ ઇફેક્ટ શું હોય, દર્દીઓ સાથે વાત કરી અને એવું નક્કી થયું કે આપણે કાંઈ પણ આ લોકો દર્દીઓ સાથે આપણે મદદ કરીએ. અને પછી મને એવું જરૂર લાગ્યું કે કારણ કે જ્યારે દર્દીઓની મદદ કરવામાં ક્યારેક કોઈ આર્થિક સહયોગની જરૂર પડે ત્યારે લોકો એવું પૂછે કે ભાઈ, તમારી પાસે ટ્રસ્ટ રજિસ્ટર છે તો અમે લોકો મદદ કરીએ. એટલે પછી એવું જરૂર લાગ્યું કે ભાઈ, જો ટ્રસ્ટ રજિસ્ટર હશે તો આપણે આ દર્દીઓની સારી રીતે સેવા કરી શકશું, અત્યારે જે કરીએ છીએ એના કરતાં વધારે સારી. એટલે 2011ની અંદર મેં નરમણી ફાઉન્ડેશન, જે મારા દાદાના નામથી છે નરભેરામ અને મારા દાદી મણિબાના નામથી નરમણી ફાઉન્ડેશનની શરૂઆત કરી, જેની અંદર સૌથી વધારે અમારું જે કામ છે એ કેન્સર અને એજ્યુકેશન માટે છે. થોડા ઘણા જરૂરિયાતમંદ લોકોનું અમે એજ્યુકેશનની ફીસ પણ ભરીએ છીએ, જેની અંદર ખાસ છોકરીઓ છે. બીજું કે કેન્સરનું કામ છે એ હવે સરકારે પણ એની અંદર એના પોતાના ફંડથી સરકારે પણ સવલતો ઊભી કરી, જે આપણને ક્યારેય કલ્પના નથી કે સરકાર પણ આની અંદર એવો સારો સહયોગ આપશે. અત્યારે આપણું મા અમૃતમના કાર્ડની સહાયથી કેન્સરની ટ્રીટમેન્ટ ટોટલી ફ્રી થઈ જાય છે, જેની અંદર સર્જરી, કિમોથેરાપી અને રેડિયેશન થઈ જાય છે. પછી હવે મારા ભાગે એ લોકોની સેવા કરવાનું શું જરૂરિયાત ઊભી થાય? એટલે દેખાણું કે ભાઈ, જો આ દર્દીઓ છે એને સરખું ખાવા પીવાનું નથી મળતું, એને પ્રોપર પ્રમાણમાં એક્સરસાઇઝ ન મળવાના લીધે સક્સેસ રેટ જે હોવો જોઈએ કેન્સરની ટ્રીટમેન્ટમાં એ પૂરો થઈ નથી રહ્યો. એટલે આ સવલતો ઊભી થયા પછી આપણું કામ અટકતું નથી, એના કરતાં વધારે બમણી જવાબદારી ઊભી થાય છે કે સરકાર આ કામ કરે છે તો આપણે એવું કંઈ કામ કરીએ જેનાથી આ દર્દીઓને આપણે સારી રીતે બેક ટુ નોર્મલ લાઈફ લાવી શકીએ. એટલે મેં 3 વર્ષ સુધી સર્વાઈવલ પેશન્ટો જે હતા એનો કોન્ટેક્ટ કર્યો અને એ પેશન્ટોને શું તકલીફો પડી અને શું કર્યું કે એ લોકો સાજા થયા, એની અંદર તમારા કુટુંબનો શું સહયોગ રહ્યો, બીજી થેરપીઝ તમે કઈ લઈ રહ્યા છો જેનાથી તમને આ બળ મળ્યું અને તમે એમાંથી સંપૂર્ણપણે સ્વસ્થ થયા. સર્જરી પછીનો જે કેર ગેપ છે અને ગવર્મેન્ટ પણ માને છે કે આ વર્ષે આપણે કેર ગેપના થીમ ઉપર કામ કરીએ. એ થીમની સાથે રહીને આપણા જીસીઆરના ડાયરેક્ટર છે ડૉક્ટર પંકજ શાહ અને અત્યારના જે ડાયરેક્ટર છે ડૉક્ટર શશાંક પંડ્યા, એના સહયોગથી એને મેં જ્યારે કેસ બધા કીધા કે મેં આટલા વર્ષ સાહેબ આ કામ કર્યું છે અને મને આખા ગુજરાતમાં જે કામ નથી થઈ રહ્યું એવું ગુજરાતનું સૌથી પહેલું rehab centre for cancer patient, જે બિલકુલ નિઃશુલ્ક ચાલે, જેની અંદર સૌથી અગત્યતા હોય છે ફિઝિયોથેરપી, સાયકોથેરપી, યોગ, મેડિટેશન, પ્રોપર ડાયટ, આ બધા જ વસ્તુની સારવાર એમને એક જગ્યા પર મળે, એક રૂફ નીચે, એનો અમે પ્રયાસ કરીને અત્યારે સ્પર્શ CancerCare bhavnagar ખાતે મહિલા કોલેજ બ્લડ બેંક જૂનું જે છે, એ લોકો એ જગ્યા ઉપર જે પેશન્ટો આવે છે એને આર્થિક સહાય જે સરકાર આપતી હોય છે, સરકારશ્રીનો જે નિયમ છે કે ભાઈ આપણે એને ઇન્સ્યોરન્સ પણ આપીએ, તો એ ઇન્સ્યોરન્સ પણ એ લોકોને મળે એની જાણકારી, પેટ સ્કેન કરાવવાનું થાય તો એ નોમિનલ ચાર્જમાં થાય. અને હમણાં ગત વર્ષે અમે 2000 બહેનોને self examination in breast cancer શીખવાડ્યું કે સેન્ટર તો છે પણ જો લેડીઝ છે એ જાગૃત થાય અને એને અર્લી સ્ટેજમાં ડાયગ્નોઝ થાય તો આપણે એને બહુ મોટી તકલીફોમાંથી બચાવી શકીએ. 2000 બહેનોમાંથી અમે 10થી 12 બહેનોની મેમોગ્રાફી કરાવી શક્યા, 3 બહેનોને અર્લી સ્ટેજમાં કેન્સર ડિટેક્ટ કરી શક્યા. એ પણ અમારું કેન્સરની જાગૃતતા એ પણ અમારા સ્પર્શ CancerCare નરમણી ફાઉન્ડેશનનું એક પાસું છે. અને આ રીતે તમને જો આંકડાઓની સાથે વાત કરું તો 2,10,000 નવા કેસ 2023ની અંદર આવ્યા છે. હવે તમે વિચાર કરો કે 2,10,000 કેસ આવ્યા છે, એની અંદર ઉત્તર પ્રદેશની અંદર સૌથી વધારે કેસ છે. દુઃખ સાથે કહેવાનું થાય કે એટલે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર જિલ્લા, સૌરાષ્ટ્ર રિજનની અંદર સૌથી વધારે ઓરલ કેન્સર છે. બહેનોની અંદર સૌથી વધારે સર્વાઇકલ કેન્સર, રેક્ટમ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર, આ મોટા ભાગના કેન્સરો અમને જોવા મળે છે. અમારે ત્યાં સેન્ટરની અંદર અમે લંગ્સ કેન્સર, આપણે જે મગજનું જે કેન્સર થાય છે એ કેન્સર, પછી lungs cancer, rectum cancer, oral cancer, આ બધા જ પ્રકારના કેન્સરો આટલી bhavnagar ની નાની એવી જગ્યાની અંદર પણ અલગ અલગ પ્રકારના કેન્સરોના દર્દીઓ અમારા સેન્ટર પર આવ્યા. દુઃખ સાથે કહેવાનું, ઘણા કેન્સરો પેશન્ટો અમારા સર્વાઈવ નથી પણ થયા, પણ એની સામે સક્સેસ સ્ટોરીઝ અમારી પાસે ઘણી બધી છે. કડિયા કામ કરતા, વિડીયોગ્રાફી કરતા, એકાઉન્ટ કામ કરતા બેન જેને બ્રેસ્ટ કેન્સર હતું, ભાવનાબેન કરીને, એને પણ અમે સાજા કર્યા. ભૂમિની જે વાત કરી કે જે અર્લી મેરેજના એજમાં એને બ્રેસ્ટ કેન્સર ડિટેક્ટ થયું ત્યારે સગાવાલાને, એના હસબન્ડને, ફેમિલીને એવું હતું કે આને કદાચ કન્સીવ ન થાય અને બાળક ન થાય, તો એ લોકોનું કાઉન્સેલિંગ કરીને એને કીધું કે ભાઈ એ તમારા બ્રેસ્ટ અને તમારા કન્સીવ કરવાની સાથે કોઈ લેવા દેવા નથી. એવી રીતે કરીને ભૂમિને અત્યારે 2 મહિના પહેલાં એક બાબો આવ્યો છે. એને ખાલી એ જ તકલીફ છે કે એને બ્રેસ્ટ ફીડિંગ ના કરાવી શકે, પણ એ ઉપરના દૂધથી પણ એના બાળકને મોટું કરી શકે. એટલે જે માન્યતાઓ સાથે આપણે જીવીએ કે બ્રેસ્ટ કેન્સર અર્લી સ્ટેજમાં થાય અને બહેનો સાજા ન થઈ શકે, કન્સીવ ના કરી શકે, એની પણ અમારી પાસે આવી રીતે અમારા સ્પર્શ CancerCare ના સેન્ટરમાં જે ભૂમિ આવી હતી એ પણ અમારી પાસે એક સક્સેસ સ્ટોરી એવી છે કે એમાંથી પણ લોકોને પ્રેરણા લઈ શકાય કે આ બાકીની જે આપણી ટ્રીટમેન્ટ છે, કીમોથેરપી, રેડિયેશન પછીની જે સારવારની જરૂર છે, જેમાં સાયકોથેરપી અને ફિઝિયોથેરપી એ મુખ્યત્વે એ મોટો ભાગ ભજવે છે, એને ફરી કેન્સર પેશન્ટોને ફરી રિઅકરન્સ ના આવે અને એની લાઈફસ્ટાઈલ ચેન્જ કરવાથી એની અંદર વેલનેસ કોચનો પણ ફાળો હોય, યોગ થેરપિસ્ટનો ફાળો હોય, મ્યુઝિક થેરપી પણ છે. અમે પેશન્ટોને ડાન્સ પણ કરાવીએ છીએ. વર્ષે એકવાર અમે એ લોકોને પિકનિક પણ લઈ જઈએ છીએ અને એઝ અ ફેમિલી એ લોકો રહી શકે અને સાજા થયેલા પેશન્ટોને પણ સેન્ટરમાં ફરી આવવાનું મન થાય એવો માહોલ છે. અને આના માટે અમને ગર્વ છે કે bhavnagar ની અંદર અમે આ કામ કરી રહ્યા છીએ.
નમસ્તે એવરીવન, હું ડૉક્ટર ફાયઝા વર્તેજી લાસ્ટ વન યરથી અહીંયા ફિઝિયોથેરાપિસ્ટ તરીકે વર્ક કરું છું.
નમસ્તે, હું ડૉક્ટર જાનવી તેજાણી છેલ્લા 2 વર્ષથી સ્પર્શ કેન્સર રિહેબ સેન્ટર સાથે સંકળાયેલી છું.
અમે અહીંયા બેસી આ તમને ફિઝિયોથેરાપીનું ઇમ્પોર્ટન્સ કેન્સર પેશન્ટ માટે કેટલું છે એ તમને જાણ કરશું.
આપણે જોઈએ કે કેન્સર પેશન્ટોની અંદર ફિઝિયોથેરાપીનો શું રોલ રહેલો છે. જનરલી અમે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટને બે ભાગની અંદર ડિવાઈડ કરીએ છીએ, રિકવરી ફેઝ અને રિહેબિલિટેશન ફેઝ. રિકવરી ફેઝની અંદર સર્જરી પછી 1 ટુ 4 વીક્સનો ડ્યુરેશન હોય છે કે જેની અંદર પેશન્ટોને સર્જરી થયા પછી સ્ટાર્ટિંગ ફેઝની અંદર કઈ કઈ ટ્રીટમેન્ટ આપવાની હોય છે. ફોર એક્ઝામ્પલ, માઉથ કેન્સરના પેશન્ટને મોઢાને ખોલવાની અંદર તકલીફ થતી હોય છે, જીભની મૂવમેન્ટમાં ડિફિકલ્ટીઝ થતી હોય છે, ખોરાકને ગળવામાં તકલીફ થતી હોય છે, ઇવન એમનું નેક સ્ટીફ થઈ જાય છે. તો આ માટે આપણે mouth opening exercise, tongue mobility exercise, swallowing exercise plus નેકને stretching exercise કરાવીએ છીએ. આ ઉપરાંત લંગ કેન્સરના પેશન્ટોને બ્રિધિંગ એક્સરસાઇઝ અને રેસ્પિરેટરી મસલ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ કરાવીએ છીએ. પછી બ્રેસ્ટ કેન્સરના પેશન્ટને કે એમને લિમ્ફ નોડ રિમૂવ કરેલા હોય છે, તેથી અપર લિમ્બની અંદર એમને સ્વેલિંગ આવે છે, તો આ માટે સેલ્ફ મસાજ ટેકનિક પ્લસ એમને કમ્પ્રેસિવ ડિવાઇસ એડવાઇસ કરીએ છીએ. આ ઉપરાંત જો કોઈ પેશન્ટને બ્રેઇન ટ્યુમર છે, તો બ્રેઇનનો જે પાર્ટ બોડીના પાર્ટને કંટ્રોલ કરે છે, તો એ જનરલી પેરાલાઇઝ થતો હોય છે કે એમાં વીકનેસ આવતી હોય છે, તો આ પાર્ટને ફિઝિયોથેરાપી કરાવીએ છીએ. આ હતો રિકવરી ફેઝ. હવે આપણે જોઈએ કે રિહેબિલિટેશન ફેઝ.
જેની અંદર પેશન્ટ જ્યારે બેક ટુ નોર્મલ લાઈફ થાય છે તો આ સમયે એમની ફિઝિકલ ફિટનેસ ખૂબ જરૂરી હોય છે. તો આની માટે અમે સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ કરાવીએ છીએ કે વેઇટ કફ અને થેરાબેન્ડનો યુઝ કરી અને મસલ્સને સ્ટ્રેન્થન કરાવીએ છીએ. આ ઉપરાંત એરોબિક એક્સરસાઇઝ કે જેની અંદર વોર્મઅપથી લઈ અને કુલ ડાઉન સુધીની દરેક એક્સરસાઇઝ ઇન્ક્લુડ કરીએ છીએ. અમે પેશન્ટોને ઇન્ડિવિજ્યુઅલી અસેસ કરી અને એમના પ્રોટોકોલ સેટ કરતા હોઈએ છીએ. તો જો તમે કોઈ પણ રીતે કેન્સર સાથે સંકળાયેલા હોય તો તમારે આ સેન્ટરની અવશ્ય મુલાકાત લેવી જોઈએ.
હેલો એવરીવન, હું છું સ્પર્શ CancerCare સેન્ટરની સેન્ટર હેડ ડૉક્ટર માધવી રાઠોડ. Jyotika Joshi કે જે ફાઉન્ડર છે અને નરમણી ફાઉન્ડેશન દ્વારા સંચાલિત સ્પર્શ CancerCare સેન્ટર એ કેન્સરના પેશન્ટ માટેનું નિઃશુલ્ક સારવાર અને રિહેબિલિટેશન સેન્ટર છે. કેન્સરના પેશન્ટમાં જે મોસ્ટ એની સર્જરી, રેડિયેશન, કીમો એ બધી જ ટ્રીટમેન્ટ પછી જે સાઈડ ઇફેક્ટ થતી હોય છે તેમાંથી તે લોકોને બહાર આવવા માટે અને બેક ટુ નોર્મલ લાઈફ આવી શકે તેના માટે જે કંઈ પણ જરૂરી છે એ બધું જ અમારા સેન્ટર ઉપર અમે પ્રોવાઈડ કરીએ છીએ. એમને આયુર્વેદિક કન્ટેન્ટવાળો ઉકાળો આપીએ છીએ કે જે તેમના બોડીને ડિટોક્સ કરે છે. કીમોથેરાપી દ્વારા જે મેડિસિન્સ એમના બોડીમાં જાય છે અને ડિટોક્સ કરવા માટે ઉકાળો આપીએ છીએ. સાથે સાથે પૌષ્ટિક જ્યુસ આપીએ છીએ જે તેમને પ્રોટીન અને વગેરે નરિશમેન્ટ કરે છે. ફિઝિયોથેરાપી, ફિઝિકલ ફિટનેસ માટે યોગ, મેડિટેશન એ બધી જ વસ્તુ અમારા સેન્ટર પર ટોટલી ફ્રી ઓફ ચાર્જમાં, એટલે કે નિઃશુલ્ક પ્રોવાઈડ કરવામાં આવે છે. સાથે સાથે તે લોકો મેન્ટલી પણ ચેન્જ ફીલ કરે, સારું ફીલ કરે એના માટે અમે અલગ અલગ એક્ટિવિટીઝ પણ કરાવતા હોઈએ છીએ. તેમને મ્યુઝિકલ ચેર્સ અને એવી બધી ગેમ્સ રમાડીએ છીએ. સિંગર્સ આવે છે જે મ્યુઝિકના સેશન્સ લે છે. મોટિવેશન સ્પીચ આપવા માટે અમારા સેન્ટર પર ઘણા બધા વોલન્ટરીલી મોટિવેશનલ સ્પીકર્સ પણ આવે છે. અને આ બધી જ વસ્તુઓ જે ટોટલી તેમને ફિઝિકલ, મેન્ટલ બધી જ રીતે બેક ટુ નોર્મલ લાઈફ આવવા માટે જરૂરી છે એ બધું જ ટોટલી ફ્રી ઓફ ચાર્જમાં નિઃશુલ્ક પ્રોવાઈડ કરવામાં આવે છે. જરૂરિયાતમંદ લોકોને કીટ ડોનેટ પણ અમે કરીએ છીએ, જેમાં દાળ વગેરે પ્રોટીનયુક્ત વસ્તુઓ હોય છે. પ્રોટીન પાવડર પણ આપવામાં આવે છે. સાથે સાથે અમારા સેન્ટર દ્વારા સ્ત્રીઓમાં સ્તન કેન્સર જાગૃતિ અંગે કેમ્પ પણ અમે કરેલા છે.
અલગ અલગ જગ્યાએ જઈને લેડીઝને સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન વિશે પણ અમે માહિતગાર કરીએ છીએ, જેથી કરીને તે લોકો જાતે પ્રી સ્ટેજમાં, અર્લી સ્ટેજમાં કેન્સરના કોઈ પણ સિમ્ટમ હોય તો તે જાતે અર્લી ડાયગ્નોસ કરી શકે. તેના માટે કેમ્પેનિંગ પણ અમે ચલાવેલા છે. તો કેન્સર સંબંધી કોઈ પણ માહિતી, તેને લગતી કોઈ પણ રિહેબિલિટેશન, દરેક વસ્તુ ફ્રી ઓફ ચાર્જમાં અમારા સેન્ટર પર અવેલેબલ છે. તો જે કોઈ પણ વ્યક્તિને લાગુ પડતું હોય અવશ્ય અમારા સેન્ટરની મુલાકાત લે. Thank you.
My husband is a patient of cancer ને એની ધ્યાન બહુ સરસ રીતે રાખતા હતા એ લોકો. બધી સિસ્ટરો, doctors, they come and see, like બધું આપતા હતા, લિક્વિડ ને પાણી ને ડૉક્ટરી ને ફિઝિયોથેરાપી ને બધી સર્વિસીસ સારી આપતા હતા ને બધા really nice sisters and everybody's are there. The staff is very nice, cooperate with you.
જય શ્રી કૃષ્ણ. મને 2022ની જાન્યુઆરી મહિનામાં બ્રેસ્ટ કેન્સર ડિટેક્ટ થયું હતું. બ્રેસ્ટ કેન્સર ડિટેક્ટ થયું ત્યારે થોડા તો અમે ટેન્શનમાં આવી ગયા હતા, પણ પછી ધીરે ધીરે બધું સર્ચ કર્યું અને બધા આગળથી માહિતી મળી, એ ઉપરથી થોડું થોડું જાણવા મળ્યું, એટલે પછી અમે ઓપરેશન કરાવ્યું. વર્ષાબેન જાનીએ કીધું કે બેન, તમે એકવાર સ્પર્શ કેન્દ્રની મુલાકાત લ્યો, તમને ત્યાં ઘણું બધું જાણવા મળશે અને થોડી ઘણી એક્ટિવિટી કરશો એટલે તમારા પોતાને તે થોડુંક મોટિવેશન મળશે. એટલે તરત જ હું બીજે દિવસે અહીંયા સ્પર્શ કેન્દ્રમાં આવી. સ્પર્શ કેન્દ્રમાં જે મેન હેન્ડલ કરતા હતા વૈભવીબેન હતા પહેલાં તો, હવે માધવીબેન છે. એટલે એણે મને કીધું કે બેન, અહીંયા તમે રોજ સવારે 9:30થી 12:30 સુધી અલગ અલગ એક્ટિવિટી થાય છે, તો તમે આવજો. બીજે દિવસથી મેં ચાલુ કર્યું, એટલે જતા વેત પહેલાં કસરત કરવાની, પછી મોટિવેશનલ થોડી સ્પીચ આપે, યોગા કરાવે, મેડિટેશન કરાવે. આ બધું કરવાથી મને અંદરનો મારો પોતાનો જે will power હતો એ ઘણો બધો મજબૂત થઈ ગયો અને એના હિસાબે હું પોતે તે થયું કે ના, હવે મારે ઊભું થવું જ છે. એટલે કિમોથેરાપી વખતે અહીંયા રેગ્યુલર હું યોગા, કસરત બધું પણ કરવા આવતી હતી અને સ્પર્શ કેન્દ્રથી મને ઘણી બધી મદદ મળી છે, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યોતિકાબેનનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને આટલી સરસ એક કેન્દ્ર ચાલુ કર્યું, જેથી કરીને બધા એકબીજાને સરખા રોગવાળા જોવે ને તો એકબીજાથી મોટિવેશન મળે કે જો આ આટલું સારું છે તો મારે આમ કરવું છે, બરાબર. અને એનેથી વધારે તે મારા ઘરના બધા ફેમિલીનો સપોર્ટ મને હતો. બધાએ એમ જ કીધું હતું કે આ વસ્તુ ક્યોરેબલ થઈ જશે, એટલી હિંમત આપી મને, મારો કોન્ફિડન્સ વધાર્યો. અને હું ત્યાં જોબ કરતી હતી ત્યાં પણ જે મારા શેઠ છે બેઉ, જે મારા ભાઈ જેવા છે, હર્ષદભાઈ ને પ્રકાશભાઈ, એમણે પણ મને મારી રોગ થેરાપી દરમિયાન એટલી બધી ફેસિલિટી આપી કે હું કિમોથેરાપી વખતે ખાલી સ્ટાર્ટિંગના 5 દિવસ જોબ કરવા નહોતી જતી. છઠ્ઠા દિવસથી મને ત્યાં ઓફિસથી લેવા મૂકવા આવતા હતા અને હું જે આ કામ કરતી હતી એના હિસાબે મારું મગજ એમાં ડાયવર્ટ થતું અને ખોટે ખોટા વિચાર ન આવે. એટલે સ્પર્શ કેન્દ્રનો પણ આભાર, જેણે જેણે મને આ રોગમાંથી ઊભી કરવા માટે મદદ કરી છે એ સર્વનો હું આભાર માનું છું.
જયેન્દ્રભાઈ ચુડાસમા. મને આજથી 2 વર્ષ પહેલાં કેન્સર આવેલું હતું, ટંગ કેન્સર. કેન્સરનું બાયોપ્સી કરાવ્યા પછી હું શારીરિક ને માનસિક બે રીતે ભાંગી ગયો હતો. કેન્સરની પછી સર્જરી કરાવી, સર્જરી પછી રેડિયેશન, રેડિયેશન કરાવ્યા પછી મને મારા કાકા અંકલ થ્રુ ખબર પડી કે અહીંયા ફર્સ્ટ CancerCare ચાલે છે. પછી એ મુલાકાત લેવા આવ્યો. અહીંયા મુલાકાત લીધા પછી મને ખ્યાલ આવ્યો કે મારે અહીંયા આવવું પડે એમ છે. અહીંયા આવ્યો પછી મને શારીરિક માનસિક બે રીતે મને બહુ સારું રિસ્પોન્સ મળ્યું છે. ફિઝિયોથેરાપિસ્ટ અહીંયા મને મળ્યા પછી અને ઉકાળા, પૌષ્ટિક આહાર બધું અહીંથી મળ્યા પછી મારું રોજિંદા જીવન સારી રીતે ચાલે છે અને હું મારું રૂટીન કાર્ય કરવામાં અત્યારે બધી રીતે જઈ શકું છું. એટલે ફર્સ્ટ કેન્સર કેરને હું ખૂબ ખૂબ આભારી છું.
તમે બધા અનુભવતા હશો કે જ્યારે કોઈ સ્ત્રી પોતાના ઘરમાંથી નીકળીને જ્યારે સમાજ તરફ કંઈ કામ કરવા જાય ત્યારે સૌથી પહેલાં ફેમિલીને પ્રોબ્લેમ થાય કે ભાઈ ઘરનું કામ, બાળકો, આ બધા કામમાંથી સમય કાઢીને, પૈસાની તો પછીની વાત આવે, પણ સમય કાઢીને તે બીજા માટે કામ કરવું ત્યારે ઘણા બધા લોકોને મુશ્કેલ પડતું હોય. પણ મને મારા ફેમિલી એ ખૂબ સારો સપોર્ટ કર્યો છે. મારા બાળકો છે એ મારી સાથે પસ્તી લેવા માટે પણ આવેલા છે અને મારા ઘરના દરવાજા મોટા ભાગે 24 કલાક ખુલ્લા હોય છે. પેશન્ટો એની ફાઇલ લઈને મને આ તકલીફ છે, મને આ મદદ છે, તો મારા હસબન્ડે ક્યારેય મોઢું બગાડ્યું નથી અથવા મને એવું કીધું નથી કે તને આ કામ કરવાનું નથી. એટલે હું ઈશ્વરની ખૂબ આભારી છું, મારા ફેમિલીને વેરી વેરી thanks કે આ હું જ્યારે મારા સમાજ તરફનું ઋણ અદા કરવા જઈ રહી હોઉં ત્યારે મારા ફેમિલીનો મને ખૂબ સારો સહયોગ છે, જેના લીધે હું બીજા કદાચ બહેનો કામ કરતા હશે એના કરતાં વધારે સારી રીતે નિષ્ઠાપૂર્વક કામ કરી શકું છું. એટલે thanks to my family અને સોસાયટીનો પણ ખૂબ સારી thanks કે તમે હમણાં જ રિસેન્ટલી અમે એક વોકાથોન કરી, જેની અંદર તમે નહીં વિચારો કે એક મહિનાની અંદર અમે 850 લોકોને આ અવેરનેસ, કેન્સર અવેરનેસના પ્રોગ્રામમાં જોડી શક્યા. અને ખાસ કહેવાનું કે runr જે એપ છે bhavnagar માં ચાલી રહી છે, એને અમને એક દિવસની અંદર જે મારું વિઝન હતું પેઇન્ટિંગ bhavnagar પિંક, તો એની અંદર પણ આ પિંક ટી શર્ટ આપીને અમે જે વોકાથોન કરી તો જે માણસો પણ મળ્યા છે અત્યાર સુધીમાં, એ લોકોનો મને મારા કાર્યની અંદર ખૂબ સારો સહયોગ રહ્યો છે. એટલે ફેમિલીની જ વાત ના કરું તો તમે જે પણ માણસોને મળ્યા હશો અત્યારે મારા આ અત્યારે 15-17 વર્ષની યાત્રાની અંદર કોઈ વ્યક્તિઓએ આ કામમાં અમે કંઈ નહીં કરી શકીએ એવું મને કહ્યું નથી કે ભાઈ મને સપોર્ટ ના કર્યો હોય. દરેક વખતે ફાઇનાન્શિયલ સપોર્ટની જરૂર ના હોય, પણ કોઈ મોટિવેટ કરે કે ભાઈ ના ના તમે કરો અને અમે તમારી સાથે છીએ, એની પણ ખૂબ જરૂરિયાત હોય. અને બીજું ખાસ કે આંકડાઓની વાત કરું તો મેં 10 વર્ષની અંદર 5000થી વધારે દર્દીઓને અમે સેવા કરી શક્યા છીએ. દર વર્ષે માનો કે 100 કરું તો એ 10 વર્ષે 1000 લોકોની સેવા કરી શક્યા. 2 વર્ષથી અમારું સ્પર્શ કેન્સર કેરનું રિહેબ સેન્ટર ચાલે છે, એની અંદર અમે 150 એક પેશન્ટોને સારવાર કરી શક્યા, 2000 બહેનોને self examination in breast cancer aware કરી શક્યા. અને બીજું કે અમારી એક એવી કીટ આપીએ છીએ પેશન્ટોને, પ્રોટીન કીટ, જે લોકો બેડ રિડન હોય એ લોકોનું ડ્રેસિંગ કરાવીએ, બેડ રિડન હોય અને બહારગામ હોય, દૂર હોય એ લોકોને ડાયટિશિયન સાથે કાઉન્સેલિંગ કરીને એમને જરૂરિયાત પૂરતી પ્રોટીન કીટ પણ આપીએ છીએ. બીજું કે આ જે વસ્તુઓ છે એની અંદર ફંડ ભેગું કરવા માટે અત્યાર સુધી જે રીતે છે કે ભાઈ અમારા પોતાના ફાધર જે કંઈ ઇનહેરિટ કરી ગયા હતા એના પોતાના ફંડમાંથી અમે 2 વર્ષ આ સેન્ટર ચલાવ્યું. અમારા વોકાથોન પછી bhavnagar ના ઘણા બધા લોકો આની અંદર નાનો મોટો ફાળો આપવા માટે તૈયાર થયા છે. અને અમારું સ્પર્શ કેન્સર કેરનું ગોલ છે, અને ખાસ આનંદ સાથે કહેવાનું કે જીસીઆરઆઈ જે આપણી હોસ્પિટલ છે ત્યાં અમને હેલ્પ ડેસ્કની પરમિશન મળી છે, એટલે bhavnagar ની અંદર અમે એક બીજું સેન્ટર શરૂ કરી રહ્યા છીએ જેની અંદર બહારગામથી આવા પેશન્ટો સુધી અમે કાઉન્સિલિંગ કરી શકીએ, પ્રોટીન પાવડર અને વેજીટેબલ સૂપ પ્રોવાઈડ કરી શકીએ. જરૂરિયાતવાળા દર્દીઓને અમે ત્યાં હોસ્પિટલમાં જ ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ આપી શકીએ એવો પ્રયાસ કરી રહ્યા છે. આગામી દિવસોની અંદર નજીકના જે સ્થળો છે જેવા કે સિહોર, મહુવા, બોટાદ, ત્યાંથી પણ લોકો કહે છે કે ભાઈ તમે બેન એવું એક સેન્ટર અહીંયા પણ શરૂ કરો. તો આગામી દિવસોની અંદર અમે ઈચ્છીએ કે ખાલી bhavnagar જ નહીં પણ સૌરાષ્ટ્રની અંદર પણ દરેક જગ્યાએ આવા એક સેન્ટરો હોય અને અમે વધારે દર્દીઓ સુધી પહોંચી શકીએ એવા પ્રયાસની આશા સાથે જય ભારત, જય હિન્દ.